સાડા અગિયાર આપણે કર્યું છે બ્લોગની શરૂઆત, કારણ કે આજ થઈ ગયું છે મોડું ઉઠવું. આજ છે ત્રીસ દિવસ ડેઈલી વીડિયો અપલોડ કરવાનો દિવસ છઠ્ઠો. તો સ્વાગત છે બધાનું. વધારે આગળ કંઈ બોલવું નથી, ચાલો મિત્રો કન્ટિન્યુ. બટેટાનું શાક અને રોટલી લઈને કરવાની છે ચાલો બપોરા, કારણ કે સવાર તો નથી, હવે બપોર થઈ. તો ચાલો મિત્રો જમી લઈએ, કન્ટિન્યુ. પછી આવી ગયા છે આપણે સ્ટેશનમાં આપણે, કારણ કે સ્ટેશનમાં આપણી દુકાન છે. તો આવી ગઈ આપણી દુકાન છે, જોઈ લો. તો ચાલો હવે જવાનું છે ગાડી લઈને રખડવા, ક્યાં જાય કાંઈ નક્કી નથી. ચાલો પછી ગાડી લઈને જતા હતા ને વચમાં આવી ગયો બહુ મોટો પુલ. ઓહ,
मजाक है क्या?
પુલ પાર કરીને આવી ગયા નદી અને તરતું હતું બતક. પછી આવી ગયા ઘરે નાહી ધોઈને થઈ ગયા આપણે ફ્રેશ. પછી આવી ગયા આપણે ધાબા ઉપર અને થોડુંક હતું લખવાનું, તો ચાલો મિત્રો એ કામ પૂરું કરીએ.
साला ये दुख का खत्म नहीं होता बे।
પછી આવી ગયા શેરીમાં ને જોયું તો સર્કસનો ખેલ ચાલુ હતો અહીંયા. તો સાંજે પછી દૂધ લેવાનો ટાઈમ થઈ ગયો ને નીકળી ગયા દૂધ લેવા. પાછા આવી ગયા ઘરે ને બવણીને મેલ દીધી પાણી હારું.
અત્યારે મારે જવાનું છે હનુમાનજીના મંદિરે હનુમાન ચાલીસા ગાવા, તો ચલો.
પછી આવી ગયા મંદિરે અને ટંકોરી વગાડીને કરી લીધા આપણે દર્શન. તો ચાલો હનુમાન ચાલીસા ચાલુ કરીએ.
दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते।
તો ચાલો મિત્રો કાલે મળીએ નવા બ્લોગમાં. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જાઓ. બાય બાય, ફોલો કરતા.